નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે રેશન કાર્ડ eKYC બાબતે સરકારે મોટી જાહેરાત કરી છે, જેમાં ઘણા બધા લોકોને રેશન કાર્ડમાંથી નામ નીકળી ગયા છે, ઘણા લોકોને રેશન કાર્ડ પણ બંધ થઈ ગયું છે, ઘણા લોકોને ઘઉં ચોખા પણ બંધ થઈ ગયા છે. તો મિત્રો, શું તમારે રેશન કાર્ડ તો બંધ નથી થયું ને? જાણી લો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં, નહીં તો પાછળથી પછતાવું પડશે. તે પહેલાં મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે. તો મિત્રો, આપણે જાણીએ કે આ રેશન કાર્ડના નવા નિયમો શું છે. તો મિત્રો, નાની નાની ભૂલથી અટકી જશે તમારું રાશન. એટલે કે મિત્રો, તમારું રાશનનો જથ્થો તમારી નાની ભૂલના કારણે પણ અટકી શકે છે. મિત્રો, રેશન કાર્ડના આ નિયમો જાણી લો, નહીં તો નહીં મળે અનાજ. શું તમે રાશન કાર્ડ પર સસ્તા દરે અથવા તો મફતમાં રાશન મેળવો છો? તો તમારા માટે આ સમાચાર ખૂબ જ મહત્વના છે. એક નાની ભૂલના કારણે તમારું રાશન મળવાનું બંધ થઈ શકે છે. મિત્રો, ભારત સરકારે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ રાશન કાર્ડ ધારકો માટે કેટલાક નિયમો બનાવે છે, જે નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. જેમાં ભારત સરકાર દ્વારા દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને રાશન કાર્ડ દ્વારા ઓછા ખર્ચે અથવા તો મફતમાં અનાજ પૂરું પાડવામાં આવે છે, જેમાં આ યોજનાનો લાભ દેશના કરોડો લોકો લઈ રહ્યા છે. જેમાં મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે રાશન કાર્ડ હોવું ફરજિયાત છે, પરંતુ સરકારે હવે રાશન કાર્ડ સાથે જોડાયેલા કેટલાક નિયમોમાં ફેરફાર કર્યા છે, જે દરેક રાશન કાર્ડ ધારકોને જાણવા ખૂબ જ જરૂરી છે. કે જે લોકોને ઘઉં ચોખા મળે છે તે લોકોને પણ જાણવા જરૂરી છે, અને જે લોકો ઘઉં ચોખા એટલે કે મફતમાં અનાજનો લાભ મેળવતા નથી તે લોકોને પણ આ નિયમો જાણવા જરૂરી છે. જેમાં મિત્રો, સરકારે તમામ રાશન કાર્ડ ધારકો માટે eKYC એટલે કે ઇલેક્ટ્રોનિક your customer કરવા માટેની સૂચના આપી છે, જે આ માટે ઘણી વખત ડેડલાઇન પણ આપવામાં આવી છે. તો મિત્રો, eKYC કરવા માટે સરકારે ઘણી બધી સૂચનાઓ આપવામાં આવી છે કે તમે eKYC ફરજિયાતપણે કરાવી લો, ઘણી તારીખો પણ આપવામાં આવી છે. છતાં પણ ઘણા લોકોને હજુ સુધી eKYC નથી કરાવી. ઘણા લોકો એવું પણ વિચારે છે કે અમે રાશનનો જથ્થો નથી મેળવતા, જેથી અમારે eKYC નથી કરાવો, પણ તેવું નથી. રેશન કાર્ડમાં eKYC કે જે લોકો જથ્થો મેળવે છે એટલે કે મફતમાં અનાજ મેળવે છે તેમને પણ ફરજિયાતપણે eKYC કરાવવાનું રહેશે, અને જે લોકો મફત અનાજનો જથ્થો મેળવતા નથી તે લોકોને પણ eKYC ફરજિયાતપણે કરાવવાનું રહેશે. અને જો કોઈ રાશન કાર્ડ ધારકે હજુ સુધી eKYC કરાવી નથી તો તેમને રાશન મળવાનું બંધ થઈ શકશે અથવા તો તેમનું રાશન કાર્ડ પણ બંધ થઈ શકે છે. જેમાં જો કોઈ રાશન કાર્ડ ધારક પોતાનું eKYC નહીં કરાવે તો તેમને રાશન કાર્ડ પર મળતી રાશનની સુવિધાઓ બંધ થઈ શકે છે. આથી જો તમે પણ રાશન કાર્ડનો લાભ લઈ રહ્યા છો અને હજુ સુધી eKYC નથી કરાવી તો તાત્કાલિક આ પ્રક્રિયા પૂર્ણ કરી લો મિત્રો. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે આ રેશન કાર્ડમાં ઈ કેવાયસી કઈ રીતે કરવું? ઈ કેવાયસી કરવા માટે તમે પ્લે સ્ટોર પરથી my ration application download કરીને પોતાની જાતે ઘરે બેઠા ઈ કેવાયસી કરી શકો છો. અને આ my ration એપ્લિકેશનથી જો તમે ઈ કેવાયસી કરવા માંગતા હોય તો તેની માહિતી જોઈતી હોય તો અમારી યુટ્યુબ ચેનલ પર આ my ration એપ્લિકેશનનો વિડીયો બનાવેલો છે કે ઈ કેવાયસી કઈ રીતે કરવું, તો તે વિડીયો જોઈને પણ તમે પોતાની જાતે ઈ કેવાયસી કરી શકો છો. ત્યાર પછી મિત્રો, તમે તમારા ગ્રામ પંચાયતના વીસીએ દ્વારા તમે ઈ કેવાયસી કરાવી શકો છો અથવા તો તમે તમારા તાલુકા પંચાયતમાં જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે તમને જ્યાં અનુકૂળ લાગે તે પ્રમાણે તમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવી શકો છો મિત્રો. જેમાં મિત્રો, સરકાર દ્વારા આ નિયમો એટલા માટે લાગુ કરવામાં આવ્યા છે કે જેથી રાશન કાર્ડ વિતરણની પ્રક્રિયામાં પારદર્શિતા જળવાઈ રહે અને માત્ર યોગ્ય લાભાર્થીઓને જ આ યોજનાનો લાભ મળે. જો તમે વહેલા તે પહેલા ધોરણે ઈ કેવાયસી નહીં કરાવો તો તમને મળતું રાશન અટકી શકે છે. તેથી આ કામ જલ્દીથી પૂર્ણ કરી લો મિત્રો. જેથી જે પણ મિત્રોએ હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવી તો તે મિત્રોએ ફરજિયાતપણે વહેલા તે પહેલા ધોરણે ઈ કેવાયસી કરાવી લેવું, નહીં તો તમારું નામ રેશન કાર્ડમાંથી નામ કમી પણ થઈ શકે છે અથવા તો તમારું રાશન કાર્ડ બંધ પણ થઈ શકે છે અથવા તો તમારા મફત અનાજનો જથ્થો પણ બંધ થઈ શકે છે તથા તમારે રેશન કાર્ડને લગતી સેવાઓ પણ બંધ થઈ શકે છે. જેથી વહેલા તે પહેલા ધોરણે ઈ કેવાયસી કરાવી લેવું. ત્યાર પછી મિત્રો, વાત કરીએ કે શું તમારે રેશન કાર્ડમાંથી નામ નીકળી ગયું હોય તો શું કરવું? તેમનું ઈ કેવાયસી પણ નથી કરી શકાતું અને જો ઈ કેવાયસી કરવા માટે નામ બતાવે તો મિત્રો, ખાસ કરીને ઈ કેવાયસી વહેલા તે પહેલા ધોરણે કરાવી લો. અને જો ઈ કેવાયસી નહીં કરાવો તો તમારું રેશન કાર્ડમાંથી નામ નીકળી જશે અને રેશન કાર્ડમાં નામ ફરીથી એડ કરાવવા માટે તમારે તાલુકા અથવા તો મામલતદાર કચેરીના ધક્કા ખાવા પડશે. તેથી મિત્રો, જો તમારે તાલુકા અથવા તો મામલતદાર કચેરીના ધક્કા ના ખાવા હોય તો વહેલા તે પહેલા ધોરણે ઈ કેવાયસી કરાવી લો મિત્રો. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.